અને હવે ગુજરાતના શહેરોમાં કેનાલોમાં પડતા ગાબડાની વાત કરીએ. ગુજરાતમાં કેનાલોમાં ગાબડા પડવાનો સિલસિલો ક્યારે બંધ થશે તે સૌથી મોટો યક્ષ સવાલ બનીને ઊભો રહ્યો છે. કેનાલોમાં ગાબડા પડવાથી ન માત્ર ખેડૂતોના પાકને નુકસાન થઈ રહ્યો છે, તેમનો પાક ધોવાઈ રહ્યો છે, પણ સૌથી મોટો સવાલ એ પણ થઈ રહ્યો છે કે આખરે કોની બેદરકારીના કારણે આ ભંગાણો સર્જાય છે. હલકી ગુણવત્તાની કામગીરીના કારણે પડતી કેનાલોમાં ગાબડા હજારો વીઘા ખેતરને ધોઈ નાખે છે. ફરી એકવાર ગાબડું પડ્યું અને ખેડૂતોનો મહામૂલો પાક બરબાદ થઈ ગયો છે. જુઓ આ રિપોર્ટ.
ગુજરાત સરકારની કેબિનેટ બેઠક તો દર સપ્તાહના બુધવારે મળે છે, પરંતુ રાજ્યમાં કેનાલોમાં ગાબડા એક દિવસ બાદ કરીને દરરોજ પડે છે. જી હા, કેનાલોમાં ગાબડાની આ વાસ્તવિકતા જુઓ. છેલ્લા એક સપ્તાહની વાત કરીએ તો 20 તારીખથી લઈને 26 તારીખ સુધીમાં રાજ્યની કેનાલોમાં ગાબડા પડવાની 5 અલગ અલગ ઘટનાઓ બની ચૂકી છે, જેમાંથી 4 તમે તમારી સ્ક્રીન પર જોઈ શકો છો. 20મી તારીખે મહેસાણાના કડીમાં કેનાલમાં ગાબડું પડ્યું, જેના કારણે એરંડા અને અજમા સહિતનો પાક બરબાદ થઈ ગયો. 24મી તારીખે નર્મદા જિલ્લાના નાંદોદમાં કેનાલમાં ગાબડું પડ્યું, જેના કારણે ખેડૂતોના કેળના પાકને પણ નુકસાન થયું. 25 અને 26મી તારીખે પાટણની કેનાલમાં ગાબડું પડ્યું, જેના કારણે પાક બરબાદ થઈ ગયો. આ 4 દ્રશ્યો માત્ર ને માત્ર નર્મદા વિભાગની બેદરકારીના કારણે તમને દર્શાવવા માટે અમે મજબૂર છીએ. હવે પાંચમી ઘટના જુઓ. 27મી તારીખે છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકામાં કાવીઠા ગામે મિયાગાંવ બ્રાન્ચની માઇનોર કેનાલમાં ગાબડું પડ્યું. કેનાલમાં ગાબડું પડવાના કારણે લાખો લીટર પાણીનો વેડફાટ થયો. મળતી માહિતી પ્રમાણે 2 દિવસ પહેલા જ આ કેનાલનું સમારકામ કરવામાં આવ્યું અને 2 દિવસ બાદ ફરી કેનાલમાં ગાબડું પડ્યું.
આ ભ્રષ્ટાચારનું ગાબડું છે, મોટા મોટું ભ્રષ્ટાચારનું ગાબડું છે. કાવીઠા માઇનોર કેનાલ આવેલી છે, જે અમારે ઓછામાં ઓછા 1000થી 1500 વીંગા જમીન એનાથી પાણી પીવાઈ રહેલું છે. ત્યાં મોટા મોટું ભ્રષ્ટાચારનું ગાબડું છે. એને બનાવી હજુ 5 દિવસ થયા છે અને એને 5 દિવસ ઠરવા બી દીધું અને છતાં અમે પાણી ચાલુ કર્યું તો પાણી ચાલુ કરવાથી અડધો જ કલાકમાં પાણી નું ગાબડું, આ મોટું ભ્રષ્ટાચારનું ગાબડું મોટા મોટું પડી ગયું.
કેનાલોમાં વારંવાર ભંગાણના કારણે ખેડૂતોના ઊભા પાક પર પાણી ફરી વળે છે. હજારો લીટર પાણીનો વેડફાટ પણ થાય છે. કેનાલોમાં ગાબડા પડવાની ઘટના અવારનવાર બનતી હોવા છતાં પણ નર્મદા વિભાગ કે સરકાર આના પ્રત્યે ગંભીરતા નથી દાખવતી. Bureau report, Zee media.